ઘરમાં કુળદેવીનો વાસ હોવાના કેટલાક સંકેતો માન્યતાઓ અને ધાર્મિક શ્રદ્ધાઓ પર આધારિત છે. આ સંકેતો કુળદેવીની હાજરી અને આશીર્વાદ દર્શાવતા માનવામાં આવે છે. સાથે જ કુળદેવીને પ્રસન્ન કરવા માટેના ઉપાયો પણ જણાવવામાં આવે છે. ઘરમાં કુળદેવીના વાસ હોવાના દસ સંકેતો. એક. ઘરમાં શાંતિ અને સુખદ અનુભવ. ઘરમાં નાની મોટી સમસ્યાઓ હોવા છતાં કુટુંબમાં શાંતિ અને સમરસતા રહેતી હોય. બે. આર્થિક સુખ સમૃદ્ધિ. કોઈ ખાસ પ્રયત્ન કર્યા વગર ઘરમાં આર્થિક લાભ મળતો રહે અને ધનની તંગી ન હોય. ત્રણ. સકારાત્મક ઉર્જાનો અનુભવ. ઘરમાં પ્રવેશતા જ સકારાત્મકતા અને પવિત્ર ઉર્જાનો અનુભવ થાય. ચાર. સપનામાં દેવીના દર્શન. કુટુંબના સભ્યોને સપનામાં કુળદેવીના દર્શન થાય અથવા તેમનો સંકેત મળે. પાંચ. અણધાર્યા લાભ. ઘરના કોઈપણ કાર્યમાં વિઘ્ન ન આવે અને ધારેલા કામ સફળ થાય. છ. ધાર્મિક અને આધ્યાત્મિક આકર્ષણ. ઘરના સભ્યો ધાર્મિક કાર્યોમાં રસ લેતા હોય અને પૂજાપાઠ નિયમિત કરતા હોય. સાત. પ્રકૃતિમાં સ્નેહ. ઘરની આજુબાજુ પવિત્ર વૃક્ષો જેવી કે તુલસી, આંબા અથવા બિલ્વવૃક્ષ ફૂલો અને પાનોથી શોભિત રહે. આઠ. દુઃખમાંથી મુક્તિ. મોટા દુઃખ કે રોગમાંથી ઘરના સભ્યો ઝડપથી મુક્ત થાય. નવ. જાનવરો અને પક્ષીઓનો આશરો. ઘરના આસપાસ ગાય, કૂતરા, કાગડા અથવા મયુર જેવા પ્રાણીઓ આકર્ષાતા હોય. દસ. અચાનક ધાર્મિક પ્રવૃત્તિઓમાં વૃદ્ધિ. ઘરમાં અચાનક કોઈ ધાર્મિક હવન, યજ્ઞ કે પૂજા કરવા પ્રેરણા મળે.